મિત્રો, આ તો આપણે જાણીએ જ છીએ કે પૃથ્વી પર જન્મેલો કોઈ પણ પ્રાણી અમર હોતો નથી, અર્થાત તેને એકને એક દિવસે મરવું જ પડે હે. પરંતુ શું તમે જાણો છો કે મૃત્યુ પછી આત્માનું શું થાય હે? અથવા મૃત્યુના 24 કલાક પછી આત્મા પોતાના ઘરે પાછી કેમ આવે હે અને તે કેટલા દિવસો સુધી પોતાના ઘરમાં રહે હે? જો નથી જાણતા તો હું જણાવી દઉં કે આ બધા સવાલોનો જવાબ ગરુડ પુરાણમાં વિસ્તારથી જણાવવામાં આવ્યો હે. ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે યમરાજના દૂતો તેની આત્માને પોતાની સાથે યમલોક લઈ જાય છે, જ્યાં તેના પુણ્ય અને પાપ કર્મોનો હિસાબ કિતાબ કરવામાં આવે છે અને પછી 24 કલાકની અંદર યમદૂતો તે પ્રાણીની આત્માને પાછી તેના ઘરે છોડી જાય છે. યમદૂત દ્વારા પાછી છોડી દેવાયા પછી મૃતકની આત્મા પોતાના પરિવારજનોની વચ્ચે જ ભટકતી રહે છે અને પોતાના પરિજનોને બોલાવતી રહે છે, પરંતુ તેનો અવાજ કોઈ સાંભળતું નથી. આ જોઈને મૃતકની આત્મા બેચેન થઈ જાય છે અને જોર જોરથી ચીસો પાડવા લાગે છે, તેમ છતાં તેનો અવાજ કોઈ સાંભળતું નથી. આ પછી મૃતકની આત્મા પોતાના શરીરમાં પ્રવેશ કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ યમદૂતની જાળમાં બંધાયેલી હોવાને કારણે તે મૃત શરીરમાં પ્રવેશ કરી શકતી નથી. આ ઉપરાંત ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે જ્યારે કોઈનું મૃત્યુ થાય છે અને તેના પરિવારજનો રડે છે, ત્યારે આ જોઈને મૃત આત્મા દુઃખી થાય છે અને તે પણ રડવા લાગે છે, પરંતુ તે કંઈ કરી શકતી નથી અને લાચાર થઈને પોતાના જીવનમાં કરેલા કર્મોને યાદ કરીને દુઃખી થાય છે. ગરુડ પુરાણ અનુસાર જ્યારે યમદૂતો મૃતકની આત્માને તેના પરિવારજનોની વચ્ચે છોડી જાય છે, ત્યારે તે આત્મામાં એટલું બળ રહેતું નથી કે તે યમલોકની યાત્રા પૂર્ણ કરી શકે. ગરુડ પુરાણ અનુસાર કોઈપણ મનુષ્યના મૃત્યુ પછી જે 10 દિવસ સુધી પિંડ દાન કરવામાં આવે છે, તેનાથી તે મૃત આત્માના વિવિધ અંગોની રચના થાય છે અને પછી 11મા અને 12મા દિવસે જે પિંડ દાન કરવામાં આવે છે, તેનાથી તે મૃતક આત્માના શરીરરૂપી માંસ અને ત્વચાનું નિર્માણ થાય છે. અને જ્યારે 13મા દિવસે તેરમી શ્રાદ્ધ કરવામાં આવે છે અને મૃતકના નામથી જે પિંડ દાન કરવામાં આવે છે, તેનાથી જ તે યમલોક સુધીની યાત્રા પૂર્ણ કરે છે. એટલે કે મૃત્યુ પછી 13 દિવસ સુધી મૃત આત્માના નામથી જે પિંડ દાન કરવામાં આવે છે, તેનાથી જ આત્માને મૃત્યુલોકથી યમલોક સુધી જવાનું બળ મળે છે.
મિત્રો, તેથી જ ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે જ્યારે કોઈ મનુષ્યનું મૃત્યુ થાય છે ત્યારે તેની આત્મા 13 દિવસ સુધી પોતાના પરિવારજનોની વચ્ચે ભટકતી રહે છે અને આ પછી મૃતકની આત્મા મૃત્યુલોકથી યમલોકની યાત્રા પર નીકળી પડે છે, જેને પૂરી કરવામાં તેને એક વર્ષ એટલે કે 12 મહિનાનો સમય લાગે છે. માન્યતા અનુસાર 13 દિવસ સુધી કરવામાં આવેલું પિંડદાન આ એક વર્ષ માટે મૃતકની આત્મા માટે ભોજન સમાન હોય છે. મિત્રો, હવે તમારા મનમાં સવાલ થતો હશે કે જો કોઈ મૃત આત્માના નિમિત્તે પિંડદાન ન કરવામાં આવ્યું તો શું થશે? તો હું તમને જણાવી દઉં કે તેનું પણ વર્ણન ગરુડ પુરાણમાં વિસ્તારથી કરવામાં આવ્યું છે. જે મુજબ જે મૃત આત્માના નામથી પિંડદાન કરવામાં આવતું નથી તેને 13મા દિવસે યમદૂતો બળજબરીથી ઢસડીને યમલોક લઈ જાય છે, જેના કારણે મૃત આત્માને યાત્રા દરમિયાન ઘણું કષ્ટ ભોગવવું પડે છે. તેથી જ હિન્દુ ધર્મમાં દરેક મૃત આત્મા માટે નિયમિત 13 દિવસ સુધી પિંડદાન કરવું જરૂરી જણાવવામાં આવ્યું છે. આ બધા ઉપરાંત ગરુડ પુરાણમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે જો 13મા દિવસે મૃતકના નિમિત્તે પરિવારજનો દ્વારા કરવામાં આવતું ભોજન, ભોજ, લોન લઈને કરવામાં આવે તો મૃત આત્માને શાંતિ મળતી નથી. મૃત આત્માને આ વાતોનું ખૂબ જ કષ્ટ થાય છે. મનોમન વિચારે છે કે કાશ હું એકલો જ કષ્ટ સહન કરત. સાથે જ ગરુડ પુરાણમાં એ પણ કહેવામાં આવ્યું છે કે જે મૃતકના પરિવારજનને લોન લઈને ભોજન, ભોજ કરવા માટે મજબૂર કરે છે તેવા વ્યક્તિને યમરાજ ક્યારે માફ કરતા નથી અને તેના મૃત્યુ પછી તેને અનેક પ્રકારની યાતનાઓ આપે છે અને પછી તેને પાછો મૃત્યુલોકમાં મોકલી દે છે. સાથે જ ગરુડ પુરાણમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે જે મનુષ્ય જીવિત રહેતા પુણ્ય કર્મ કરે છે તેને યમદૂતો મૃત્યુના 13 દિવસ પછી પોતાની સાથે યમલોક લઈ જાય છે અને આવી આત્માને મૃત્યુલોકથી યમલોક સુધી જવાના માર્ગમાં કોઈ પણ પ્રકારનું કષ્ટ ભોગવવું પડતું નથી. જ્યારે જે મનુષ્ય પોતાના જીવનકાળમાં ખરાબ કર્મો કરે છે તેને યમદૂતો આખા રસ્તે અનેક પ્રકારની યાતનાઓ આપે છે, જેનાથી તે ધ્રુજવા લાગે છે અને યમદૂતો પાસે વારંવાર માફી માંગે છે, પરંતુ યમદૂતો તેને માફ કરતા નથી. આ પછી જ્યારે પુણ્ય આત્મા યમલોક પહોંચે છે ત્યારે યમરાજ તેને સ્વર્ગલોક મોકલી દે છે, જ્યારે પાપી આત્માને તેના દ્વારા કરવામાં આવેલા ખરાબ કર્મોની સજા ભોગવવા માટે નરકલોક મોકલી દે છે અને સજા પૂરી થયા પછી નિમ્ન યોનિમાં મૃત્યુલોક મોકલી દે છે.
તો મિત્રો, આશા રાખું છું કે તમને સમજાઈ ગયું હશે કે આખરે મૃત્યુના 24 કલાક પછી આત્મા પોતાના ઘરે પાછી કેમ આવે હે. મિત્રો, જો વિડિયો સારી લાગી હોય તો લાઈક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવી જ સનાતન ધર્મ સાથે જોડાયેલી માહિતી તમારા સુધી પહોંચતી રહે. વિડિયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.